નમસ્કાર ખેડૂત મિત્રો, રાજ્ય સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું, જેની અંદર ખેડૂતોએ આપ સૌએ ફોર્મ પણ ભરી દીધા હશે. ત્યારે પૈસા સહાયનો જે એસએમએસ છે એ પણ જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન સામે રૂપિયા 10,000 કરોડનું ઐતિહાસિક રાહત પેકેજ જાહેર થયું હતું, તો તેની અંદર આપ સૌએ ફોર્મ પણ ભર્યું હશે. તો ઘણા બધા ખેડૂતો તરફથી મેસેજ મળી રહ્યા છે કે અમારે કૃષિ રાહત પેકેજ મંજૂર થઈ ગયું છે અને અમારા ખાતાની અંદર પૈસા આવી ગયા છે. તો આ પ્રકારનો મેસેજ આવે છે, કૃષિ રાહત પેકેજ, તેની અંદર તારીખ લખેલી હોય છે અને અહીં તમારા ખાતાની અંદર કેટલા ક્રેડિટ થયા એ પૈસા પણ લખેલા હોય છે. તો કેટલા હપ્તાની અંદર આવે છે, દાખલા તરીકે આ 2 હપ્તાની અંદર જમા થયા છે. તો તમારે પણ એ પૈસા આવ્યા કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તો આપ સૌ ખેડૂત મિત્રોને જે ખેડૂતના ખાતાની અંદર પૈસા જમા થયા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ તેની માહિતી મળતી રહે. બીજું કે તમારા મોબાઈલની અંદર મેસેજ તમે એ જોઈ લેજો. ખોટી એપ્લિકેશન અમુક, કારણ કે ફ્રોડ પણ ચાલતું હોય છે, એટલે એવામાં ના પડવું. કોઈ પણ ખોટા પ્રકારની એપ્લિકેશન ડાઉનલોડ ના કરવી. તો આપ સૌને મેસેજ મળ્યા કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો કે શું ખરેખર મેસેજ તમામને આવવા લાગ્યા છે. Thank you, આભાર. અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો.